સુરત વરાછા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. માર્કેટમાંથી જોબવર્ક કરવાના બહાને વેપારી પાસેથી સાડીઓ લઈ રફુચક્કર થનાર ઈસમો તથા માલ ખરીદનાર ઈસમને ગણતરીના કલાકોમાં વરાછા પોલીસ દ્વારા પકડી તેઓ પાસેથી કુલ રૂપિયા આડત્રીસ લાખ પચાસ હજારની મત્તાની સાડીઓ તથા રોકડ કબ્જે કરી પંદર દિવસમાં મુદ્દામાલ વરાછા પોલીસ દ્વારા ફરિયાદને પોલીસ સ્ટેશન અને કોર્ટમાં સહયોગ કરી અને નામદાર કોર્ટના હુકમ બાદ ફરિયાદી/મૂળ માલિકને તેરા તુજકો અર્પણ અંતર્ગત વરાછા પોલીસ દ્વારા ફરિયાદીને સુપ્રત કરવામાં આવ્યો.
जी, आपका नाम?
मैं राकेश नंद कुमार गुप्ता।
क्या आपके साथ चीटिंग हुई थी? क्या आपके सब मामला है?
हमने साड़ी एक्चुअली जॉब वर्क के लिए दी थी, जो कि जॉब वर्क के लिए आगे उसने हमारे वापस ना करके उसने तुरंत ही उसको बेच दिया था। और तुरंत ही जैसे ही हम लोगों ने कंप्लेन किया, वैसे ही परमार साहब, गबानी साहब तुरंत ही एक्शन में आए। उन्होंने जिग्नेश भाई और विजय भाई को दोनों को तुरंत ही काम पे लगाया। तो उन्होंने बहुत मेहनत की। तुरंत ही हम लोग जाके उन्होंने सब जगह से माल जैसे तैसे करके सब कलेक्ट किया। आरोपी जो थे वो भावनगर पहुंच गए थे। भावनगर से विजय भाई और जिग्नेश भाई दोनों उनको उठा के लेकर आए। तुरंत ही इधर एक्शन में आए। परमार साहब ने उसके बाद एक्शन इतना अच्छा लिया है, मतलब कि माल तुरंत ही हमारे हाथ में आ गया। दो एक ही दिन के अंदर में सारा का सारा माल रिकवर हो गया सब, और कैश भी रिकवर हो गया। जो माल उन्होंने बेच दिया था वो माल का काफ़ी हद तक कैश दे दिया हमको।
आज आप पुलिस स्टेशन आए तो आपको क्या क्या आपको सुपुर्द किया है वापस? आप पुलिस स्टेशन आज आए हो, आपको क्या क्या आपको वापस देने में आए?
कैसे? मुझे तीन लाख रुपए कैश मिला है और मेरा जितना भी माल खोया था उतना का मेरे को वापस से साड़ियाँ सारी की सारी मेरी रिकवर हो गई हैं। लगभग
अंदाज कितने का माल?
क्या कहना चाहोगे, आपका माल परत मिला है?
लगभग पैंतालीस लाख रुपए के आसपास का माल था, वो मेरे को लगभग पूरा रिकवर हो गया है लगभग।
क्या कहना चाहोगे, आपका माल परत मिला है आपको?
मैं वराछा पुलिस को, परमार साहब को, गबानी साहब को, विजय भाई और जिग्नेश भाई को, सबको बहुत बहुत धन्यवाद कहना चाहूँगा कि मैं इतनी बहुत बड़ी मेरी दुविधा से मेरे को बहुत निकाला। मैं डिप्रेशन में आ गया था काफ़ी हद तक, लेकिन उन्होंने बहुत मेहनत करी और एकदम बहुत अच्छे से मेरा सपोर्ट किया और मेरे को सारा माल रिकवर करके दिया।
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં કબજે કરવામાં આવતો મુદ્દામાલ જે ફરિયાદીને વહેલામાં વહેલી તકે પાછો આપવા અંગેનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ જે ગુજરાત સરકારશ્રી દ્વારા એમાં તમામ જિલ્લાઓ ખાતે આપવા માટે જે કાર્યક્રમો થયેલ છે, એના ભાગરૂપે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં જોબ વર્કમાં સાડીઓ લઈ અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી એકતાલીસ લાખ પચાસ હજારની મત્તાના મુદ્દામાલની આ કામના આરોપીઓએ છેતરપિંડી કરેલી. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ તેમના સર્વેલન્સની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી અને તેમની પાસેથી મુદ્દામાલ હસ્તગત કરેલો. આ તમામ મુદ્દામાલ પંદર દિવસના પોલીસના પ્રયત્નથી નામદાર કોર્ટમાંથી જરૂરી પરમિશન અને મુદ્દામાલ પરત સોંપવાના અભિપ્રાય મેળવી અને આજ રોજ આ કામના ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન ખાતે એકતાલીસ લાખ પચાસ હજારના મુદ્દામાલને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તગત માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી બાબાંગ જમીર સરના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશને પાછો આપેલો છે અને ફરિયાદીએ પણ આ મુદ્દામાલ પાછો મળતા ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરી છે.